પીણી માટે જ જાણીતું છે, પરંતુ સુરત હવે ખાણીપીણી સાથે જે છે હિલ સ્ટેશન તરીકે પણ જાણીતું લાગી રહ્યું છે, કારણ કે જો ડિસેમ્બર છે અને એમાં પણ આ હિલ સ્ટેશન જેવો માહોલ છે એટલે ક્યાંક લોકોએ બહાર ફરવા જવાની જરૂર નથી. હું અત્યારે વિડીયો જર્નલિસ્ટ આજે કહીશ કે તમે આ જે નજારો છે એ બતાવો. ખૂબ અદ્ભુત નજારો જાગૃતિ જોવા મળી રહ્યો છે. વિદેશી પક્ષીઓ જે છે એ સુરત ખાતે આવી રહ્યા હોય, ખાસ આ હિલ સ્ટેશન જેવો માહોલ છે એ માણવા માટે વ્યવહારિક છે કે જ્યારે અત્યારે ઠંડીનો પારો ગગડી રહ્યો છે ત્યારે ખાસ કરીને જે છે અહીં જે ધુમ્મસ દૂર દૂર સુધી દેખાઈ રહ્યું છે, ધુમ્મસની ચાદર જે છે એ એ છવાઈ ગઈ છે, ત્યારે લોકો પણ અહીંયા જે આ પક્ષીઓ છે એમને ખવડાવવા માટે આવતા હોય છે અને મોર્નિંગ વોક માટે આવે છે. આપણે એમનેથી વાત કરીને જાણીએ એમને શું છે. મેમ, અહીં આવ્યા છો, કઈ રીતનું વાતાવરણ લાગે છે?
અહીંનું વાતાવરણ એવું લાગે છે મેમ કે જાણે સાપુતારામાં આવ્યા હોય ને આપણે, એવું થઈ ગયું છે. ધુમ્મસથી એકદમ આખી ચાદર જો ઢંકાઈ ગઈ છે. બહુ બ્યુટીફુલ એકદમ વાતાવરણ થઈ ગયું છે, બહુ ફાઇન છે. કોઈને સાપુતારા જવાની જરૂર જ નથી અત્યારે, એને એટલું સારું વાતાવરણ થઈ ગયું છે, એકદમ ધુમ્મસથી છવાઈ ગયું છે.
કોઈ સાપુતારા જવાની જરૂર નથી, હિલ સ્ટેશન માટે આપણે સુરતથી બહાર જતા હોય, પરંતુ શિયાળાની ઋતુ છે ને સુરતી લાલાઓ તો ખાણીપીણી માટે જાણીતા હોય છે. આપ શું કહેશો, કેવું હોવું જોઈએ?
હા, શિયાળામાં તો બને એટલું અડદિયા ઓર તલની ચીક્કી ખાવી જોઈએ, મેથી પાક ખાવો જોઈએ. શિયાળા માટે સેહત માટે સારું કહેવાય. અને અહીંયા તો ડુમસ કે ક્યાંય જવાની જરૂર નથી, આપણે કોઝવે તો બરાબર છે, સારામાં સારું છે બધું. સવારમાં સારું શુદ્ધ વાતાવરણ મળે, પક્ષીઓ જોવા મળે. અમે પક્ષીઓ માટે રોજ ગાંઠિયા લાવીએ છીએ, આટો બાંધીને લાવીએ છીએ અને કાંઈનું કાંઈ લઈને આવીએ છીએ, તો પક્ષીઓને પણ મજા આવે ને આપણને પણ મજા, એન્જોય સારો થઈ જાય છે.
એટલે સુરત ખાતે જાગૃતિ પક્ષીઓનું પણ છે ને કહી શકાય કે સવાર સવારમાં નાસ્તો અહીંયા સુરતી લાલાઓ પૂરો પાડે છે. દોસ્ત, સવાર સવારમાં તમે નીકળ્યા છો, કેવું વાતાવરણ છે?
વાતાવરણ સાફ છે, વાતાવરણ સાફ છે અને ઠંડી હવાના લીધે મોર્નિંગ વોક બી સારું થાય છે અને ઓક્સિજનનું શ્વાસોશ્વાસની પ્રક્રિયા બી સારી થાય છે. અને દરરોજ અમારું આ જ રૂટિન હોય છે, પક્ષીઓને દાણા ખવડાવવા, પછી ગાર્ડનમાં વોક કરવું, પછી અહીંયા વોકિંગ થાય અને સારું લાગે છે. વાતાવરણમાં ધુમ્મસ ફેલાયેલું છે હમણાં, એટલે વાતાવરણમાં શુદ્ધ છે. એટલે જે આપણે સિટીનું જેવું વાતાવરણ હોય છે એની કરતાં આ વાતાવરણ સારું છે અને તમારું હેલ્થ બી સારી રહે છે. જો તમે બધા જ અહીંયા આવો અને આ આ દિવસનો આનંદ માણો, એટલે શિયાળાનો તમે આનંદ માણી શકો છો કોઝવે પર આવીને.
સુરતી લાલાઓ માત્ર કહી શકાય કે વાર તહેવાર ખાણીપીણી એટલામાં જ સીમિત નથી રહેતા, પરંતુ શિયાળાની ઋતુને ભરપૂર એન્જોય પણ તેઓ કરી રહ્યા છે. અને હાલ કહી શકાય જ્યારે શિયાળાની ઋતુની અંદર જ્યારે શરૂ થઈ રહી છે અને ત્યારે ઠંડીનો પારો ગગડી રહ્યો છે, દક્ષિણ ગુજરાતમાં પણ જ્યારે ઠંડીનું પ્રમાણ વધ્યું છે જાગૃતિ, ત્યાં બીજી બાજુ સુરતનો કોઝવે અત્યારે આપણે દેખાડ્યો હતો, જ્યાં કોઝવેની ઉપર વિદેશી પક્ષીઓ પણ જોવા મળી રહ્યા છે. તો સુરતી લાલાઓ જે સૌથી મોડે ઉઠતા હોય ને દરરોજ, તે શિયાળાની ઋતુમાં આનંદ માણવા માટે પોતાને ચુસ્ત અને તંદુરસ્ત રાખવા માટે વહેલી સવારે ઉઠી જતા હોય છે અને આ ધુમ્મસભર્યા વાતાવરણનો આનંદ માણવા માટે તેઓ નીકળી પડતા હોય છે અને પોતાને ચુસ્ત અને તંદુરસ્ત રાખવા માટે મોર્નિંગ વોક પણ કરતા હોય છે.
જી જી
જી જાગૃતિ.
જી રાબિયા, હાર્દી, સુંદર નજારો બતાવ્યો અને તમામ વિગતો જણાવી, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.